GMERS મેડિકલ કોલેજની ફી સરકારે ઘટાડવી પડી. GMERS મેડિકલ કોલેજની ફીના ફેરફાર અંગે શક્તિસિંહ ગોહિલના કટાક્ષ.
સરકારે નિર્ણય કરવો પડ્યો છે કે મેડિકલ કોલેજો જે જીએમઈઆરએસમાં ધરખમ વધારો કર્યો હતો એમાં અમે ઘટાડો કરીએ છીએ. પરંતુ મારે સરકારને કહેવું છે કે નેકી ઓર વો ભી પૂછ પૂછ કે, અરે ભાઈ, ઘટાડવો તો તો પછી ઘટાડવાની જરૂર નહીં. આમ પણ ફી તમે જો કમ્પેરિઝન કરો બીજા રાજ્યોમાં, તો બીજા રાજ્યો કરતાં ગુજરાતમાં મેડિકલ કોલેજોમાં ફીમાં ઘણો વધારો છે. પરંતુ એમ છતાં આજે જે રાજ્ય સરકારે ખૂબ મોટી વધારેલી ફીમાંથી ઘટાડો કરવાનો નિર્ણય કર્યો છે એનું હું સ્વાગત કરું છું. જે વિદ્યાર્થીઓના માતા પિતાઓ લડત આપી રહ્યા હતા એને અભિનંદન આપું છું. મારા યુવક કોંગ્રેસ અને એનએસયુઆઈના જાબાજ યુવા સાથીઓએ રોડ પર ઉતરીને આંદોલન કર્યું. પોલીસ સાથે પણ સંઘર્ષ થયો તો થયો, પરંતુ અવાજ ઉઠાવવાનો પ્રયત્ન કર્યો.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.